રાજકોટના રૈયા રોડ પર આવેલા સિટી સેન્ટર પાસે ગત રાત્રિના સમયે એક મહિલા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. મહિલાની ગાડી નો પાર્કિંગમાં હતી અને નંબર પ્લેટ પણ ન હતી, છતાં મહિલાએ પોતાનો એડવોકેટનો પાવર બતાવી પોલીસ કર્મીને દબાવવાનો પ્રયાસ કર્યો. હાલ આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં
હા, કોઈ વાંધો નહીં. અને આમના ઉપર હું કેસ કરી દઉં છું.
રાહુલભાઈને જ કીધું કે તમે
હું ચાવી કઈ આપું મારી? કેવી રીતે આપું?
ફોટો પાડો કે
મેડમ, તમે
હું મારા બ્રિગેડને કહેતી કે ભાઈ, તમે ઊંધું
હજી આટલા લોકો હતા, હજી તમે એ વસ્તુ
તમે પ્રૂફ કરી દેજો ને, ફરિયાદ કરી, તમે પ્રૂફ કરી દેજો બેન, તમારા પાસે એવિડન્સ
હજી તમે તુકારો છો.
હજી તુકારો દઉં છું.
હજી તમે વાત નથી કરતા.
હું નહીં કરું.
ભરી દે 500 અને કાલે જોઈ લેશું કોર્ટમાં, કોઈ વાંધો નહીં. 1000 રૂપિયા લઈ લો, નંબર પ્લેટ નથી. 500 ભરી દો ને કાલે. એમનું પૂરું નામ સેજલ પરમાર છે, લખી
લખી નાખો તમે તારે.
હા, લીગલી મેડમ.